બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર સાંસદ સત્ર પૂરું થયા બાદ પરત આવી ગયા છે અને પાલનપુર પહોંચ્યા બાદ સીધા ડીસા ખાતે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા મેહુલ લુહારના ઘરે પહોંચ્યા હતા અને તેમના પરિવારને સાંત્વના આપી હતી. સાથે સાથે ગેનીબેન ઠાકોરે રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટતંત્ર પણ આરોપ લગાવ્યા હતા. ડીસાના ઢુવા રોડ પર 1 એપ્રિલના સર્જાયેલા અગ્નિકાંડમાં 21 લોકોના મોત નીપજ્યા હતા, જેમાં મોટાભાગના મજૂરો મધ્યપ્રદેશના હતા, પરંતુ એક યુવક ડીસાનો હોવાનું પણ બહાર આવ્યું હતું. ડીસાનો આ યુવક શહેરના નહેરુનગર ટેકરા વિસ્તારનો છે. ત્યારે આ ઘટનામાં મોતને ભેટેલા યુવકનું નામ મેહુલ લુહાર છે અને એકદમ સામાન્ય પરિવારના યુવકનું મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ છે. ત્યારે આજે સવારના સમયે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર મૃતક મેહુલના પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા. ગેનીબેને તેમના ઘરે પહોંચી મૃતક મેહુલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ મૃતકના પરિવારજનોને સાંત્વના આપી હતી. આજે મેહુલના પરિવારની મુલાકાતે આવેલા ગેનીબેન ઠાકોરે આ ઘટનાને દુઃખદ ઘટના જણાવી હતી અને આ ઘટના પાછળ સરકારની સાથે સાથે સ્થાનિક વહીવટતંત્ર પણ જવાબદાર હોવાના આરોપ લગાવ્યા હતા.
ડીસા 1 એપ્રિલે ડીસા ખાતે ગોડાઉનમાં જે ફટાકડાની ફેક્ટરીમાં 21થી પણ વધારે લોકોના જે મૃત્યુ થયા એ પૈકીમાં ડીસા જે મેહુલ કરીને પંચાલ સમાજના દીકરાનું પણ એમાં મોત થયું. લોકસભામાં તમામને શ્રદ્ધાંજલિ આપી, સરકાર પાસે માગણી કરી. ઘટના દર્દભરી ઘટના એટલા માટે કે ઘણા બધાના તો અંગો પણ ઘણા દૂર દૂરથી એના ડીએનએ ટેસ્ટ કરાવી કરાવીને પરિવારજનોને પોતાની બોડી પણ જે પરિવારોને મળવી જોઈએ એ નથી મળી. ઘટના એ બને ત્યારે વહીવટીતંત્ર 2-3 દિવસ તપાસની ટીમો આ તે બધું કરે. આ ગેરકાયદેસર હતું, બિનઅધિકૃત હતું. અહીંયા ફટાકડા માત્ર ગોડાઉન તરીકે જ મંજૂરી લીધેલી હતી, એને બનાવવા માટેની કોઈ નથી. તો જે લાગતા વળગતા ફાયર સેફ્ટી હોય કે એને લાગતા જે અધિકારીઓ હોય એમની બેદરકારી સમજો, એમની રેમ નજર દેખો કે એમના ઉપર કોઈ આવી ઘટનાઓ પાછળ એમની કોઈ ગંભીરતા ના હો. આ તમામ પ્રકારની જે કંઈ એક વહીવટી પ્રક્રિયા છે એ આ તમામ અધિકારીઓ એની અંદર જવાબદાર છે. હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ બની છે વહીવટી તંત્રની બેદરકારી અને વહીવટી તંત્રની મિલીભગતના કારણે. રાજકોટની હોય, ત્યાં મોરબીની હોય, સુરતની ઘટના હોય અને આ પાછી એનું પુનરાવર્તન. એટલે જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતાપૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી, એના માટે કરીને આવી પ્રક્રિયાઓ અટકાતી નથી અને નિર્દોષ લોકોના જીવ જાય છે. આજે આ પરિવારનો વધારો થઈ ગયો છે. આજે એમની આપણે એક હમદર્દી જુઓ, એમની વેદના, એ વેદનાને સરકાર વાચા આપે, એમને પૂરેપૂરો ન્યાય આપે. વળતર માત્ર આપવા પૂરતું આપ્યું છે.
એક એક પરિવારને 10-10 લાખથી વધારે પણ વળતર આપવું જોઈએ એમની આર્થિક પરિસ્થિતિની વર્તમાન સ્થિતિ જોઈને. એટલે આ બાબતમાં રાજ્ય સરકાર પાસે પણ વાત કરશું, કેન્દ્રમાં પણ કરી છે. હું ભગવાનને પ્રાર્થના કરું આ તમામના આત્માઓને શાંતિ મળે, એમના પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમારા લાયક જે કંઈ નાના મોટું કામ હશે એમને જે મદદ કરવાની છે પરિવાર ઉપર કાયમી અમારી રહેમ નજર રાખીને એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરીશું. દુઃખની સાથે કહેવું પડે કે મધ્યપ્રદેશના 20 જેટલા શ્રમિકો હોય અને લોકસભામાં એમના 26 સંસદોમાંથી કોઈ શ્રદ્ધાંજલિ માટે બે શબ્દો પણ રૂલિંગ પાર્ટીના એમપીઓને ટાઈમ પણ નથી મળ્યો અને એમને વેદના પણ નથી. એ એક એમની એક એમના સ્ટેટના લોકો પ્રત્યેની જે સંવેદના હોવી જોઈએ એ પણ નથી કરી. દુઃખની વાત છે, ખેર એ એમનો વિષય છે, પણ અમે અમારાથી જે કંઈ થતું છે એ કરવા માટેના પ્રયત્નો કરીશું. ફરી આ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે એવી હું પ્રાર્થના કરું.
બેન, તમે
બેન, લાગે છે કે આ ગેરકાયદેસર ફેક્ટરીઓ કોઈ ભાજપના ઓથા હેઠળ ચાલતી હોય?
મેં કીધું એમ તંત્ર આખું ભળેલું એમ માને કે આ પોલીસ એવો રિપોર્ટ આપે છે કે ભાઈ આ અમે એમનો અભિપ્રાય નેગેટિવ આપ્યો હતો, તો નેગેટિવ અભિપ્રાય આપ્યા પછી તમે કેમ એને સીલ ના માર્યો? કેમ એને તમે એના ઉપર કાર્યવાહી જે કરવાની વહીવટી રીતે કરવાની થતી હોય, ચાહે ફાયર સેફ્ટી હોય, રેવન્યુ હોય કે જે એના લાગતા વળગતા જેટલાની એનઓસી હોય એ તમામ અધિકારીઓ એને ગંભીરતાપૂર્વક લઈને એને ગેરકાયદેસર ઠેરવી અને એની પાછળ પગલાં લીધા હોત તો આ દુર્ઘટના અટકી ગઈ હોત. પણ હું માનું છું ત્યાં સુધી
બેન, જિલ્લા પોલીસ વડા તો એવું કહી રહ્યા છે કે અહીં ફેક્ટરી નહોતી ચાલતી અને માત્ર સ્ટોક કરવામાં આવ્યો હતો.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને સંવેદનાને, દયાને કે એની નૈતિક જવાબદારીને કંઈ હાથ પેઢી લેવા દેવા નથી. આખું ટીવી ચેનલ તમામ મીડિયાએ બતાવ્યું, ત્યાં બનાવવા માટેની જે આખી જે સામગ્રી હતી એ લાઈવ ટીવી ચેનલોએ તમામ એબીપી અસ્મિતાથી કરીને તમામ ચેનલોએ બતાવ્યું. એમાં પુરાવાની કોઈ જરૂર નથી. અને એ એસપીનો અભિપ્રાય એ એમને કદાચ મુબારક હશે, એમને એવું લાગ્યું હશે તો પણ એક નૈતિક જવાબદારી કે એક લાશો આવી દયાનક ઘટના બને અને એમાં પણ જે વાસ્તવિકતા હોય એ અધિકારીઓ રજૂ ન કરે ત્યારે સ્વાભાવિક છે કે એમને લોકોના ટેક્સના પૈસે જ્યારે પગાર એક કસ્ટોડિયમ તરીકે એક એમની નૈતિક જવાબદારી થતી હોય એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરે છે એવું મને લાગે છે.
બેન, રાજકોટ, સુરત જેવી ઘટનાઓ બનવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ડીસામાં જે આ ઘટના બની છે તો એના માટે રાજ્ય સરકાર કેટલી જવાબદાર?
હું માનું ત્યાં સુધી એમને એસઆઈટી ટીમની રચના કરી, પણ એસઆઈ ટીમની રચના કોણ એના જ. અને આ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભલે મરે, નુકસાન થવું હોય એટલું ભલે થાય, પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની. આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા, એક વિચારધારા રહી છે અને આવી વિચારધારા ઘટનાઓ બને, મેં કહ્યું એમ કે બનવા કળ બની જાય, પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે. એની વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડા ઉતર્યા છે.